છોટાઉદેપુરના ચિલરવાટ ગ્રામ્ય પંચાયત સરપંચ દ્વારા મંડળી રચી વાહનો રોકી વાહન ચાલકોને માર માર્યાની ફરીયાદ છોટાઉદેપુર પોલીસ મથકે નોંધાઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર તાલુકાના ચિલરવાટ ગામના સરપંચ કિશન રાઠવાની દીકરી આજથી એક માસ પૂર્વે છગડા રિક્ષામાં બેસીને મુસાફરી કરી રહી હતી. જે છગડામાં મુસાફરી કરી રહી હતી તેમાંથી આકસ્મિક રીતે પડી જતા તેનું મૃત્યુ થયું હતું. આ મૃત્યુને સંલગ્ન કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને જે છગડામાં સવાર સરપંચની દીકરીનું મૃત્યુ પામી હતી તેની પોલીસે તત્કાલીન સમયે ધરપકડ કરી નિયમ અનુસાર કાર્યવાહી પણ કરી છે. છતાં સરપંચ કાયદો હાથમાં લઈ અન્ય છગડા ચાલકોને છોટાઉદેપુર બારિયા રાજ્ય ધોરીમાર્ગ હાઈવે ઉપર રોકી અન્ય ઈસમોને સાથે રાખી માર મારતા હોવાની અંગે માહિતી છોટાઉદેપુરની હોસ્પિટલ ખાતે દાખલ એવા ભોગ બનનાર દર્દીઓએ જણાવ્યું હતું. આ રીતે સરપંચ કિશન રાઠવા કાયદાના સરેઆમ ભંગ કરી નિર્દોષ છગડા ચાલકોને મારી દાદાગીરી કરતા હોવાનું ભોગ બનનારે જણાવ્યું હતું. ભોગ બનનાર બે ઈસમો જેમને ઢોર માર મારી શરીર ઉપર આંતરિક માર મારવામાં આવ્યા હતા તે પૈકી સિદ્દીક સમદુ રાઠવાએ છોટાઉદેપુર પોલીસ મથકમાં ચિલરવાટના સરપંચ સામે ફરીયાદ નોંધાવી હતી. પોલીસે સરપંચ વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એટલે એમની છોકરી એક મહિના આગળ એવો બનાવ બની ગયેલો કે રિક્ષામાંથી પડી ગયેલી, બરાબર? તો રિક્ષામાંથી પડી ગયેલી ને એનું એ અમે ડિસિઝનો આપી દીધું એમને. બધું પકડાઈ જ ગયો હતો ને.
એ પકડાઈ ગયો હતો? એ કયા ગામનો હતો કઈ?
એ તો ચોરાણાનો હતો, પણ એ સગડું બધું કમ્પ્લીટ ઓકે કરી દીધું ને પકડાઈ ગયો.
હમ.
એટલે પછી અમે નિર્દોષ છે, નિર્દોષને આ કેવું રોકી રોકીને અને મારકૂટ કરે છે.
આજે કયા કારણે તમને રોક્યા હતા?
આજે અમને ખબર જ નહીં કયા કારણે રોક્યા એ.
ડાયરેક્ટ મારવાનું ચાલુ.
ડાયરેક્ટ જ મારવાનું, પૂછતા નહીં કંઈ નહીં, પૂછપરછ નહીં કરતા કંઈ નહીં, ડાયરેક્ટ મારવાનું કામ કરે છે.
શું નામ તમારું?
રાઠોડ સિદ્દીકભાઈ.
રાઠવા બ્રિજેશભાઈ ચંદુભાઈ, ગામોડ.
હમ. હમ.
રિક્ષા લઈને આવતેલો અને અહીંયા રૂંધીને અંદર બોલાય, પછી મેં ખાલી ઠોકવા માંડ્યા. પછી કંઈ અહીંયા જ જોતી.
રિક્ષા કઈથી લઈને આવતા હતા? જોધથી રિક્ષા લઈને કઈ આવતા હતા?
રૂંધીપુર આવતેલા.
ને કેવી રીતના બનાવ બન્યો, શું થયું?
અહીંયા બોલાય, અંદર બોલાવીને પછી ઘરે પકડી લીધા, પછી મારવા ચાલુ કર્યું.
કોને બોલાયા?
સરપંચ.
જાતે?
હા, સરપંચ હતા.
ને પછી શું થયું?
પછી બીજા કહેતા હતા ભાગી જા, ભાગી જા, પણ પછી મેં અંદર બોલાવીને ઠોકી લીધો. પછી બીજા હતા ને ત્યાં પકડ્યો ને એટલે પછી મેં નહીં છૂટ્યો. લાકડીથી પછી માર્યો, પછી ભાગી છૂટ્યો. એટલે પછી કોઈ નહીં આવ્યા પાછળ. એટલે મેં મારે ચક્કર આવતેલા તે પણ મેં નહીં છૂટેલો. પછી આવું દવા.
શું નામ તમારું?
રાઠવા બ્રિજેશભાઈ ચંદુભાઈ.
જોધથી તમે છોટાઉદેપુર આવતા હતા?
હા.
તો પોલીસને જાણ કરી?
હા, અહીં કરીને.
તો શું કીધું?
હા, પહેલાં ટ્રીટમેન્ટ કરાવી લાવું દવાખાને જઈને પછી આવો.